નથી કહેવી રસિક શૃંગારની વાતો, નથી કહેવી મારે રસિક શૃંગારની વાતો, પુરાણી પોથીઓ ખોલીને ભગવદ્ ગીતાની વાતો, પુરાણી પોથીઓ ખોલીને ભગવદ્ ગીતાની વાતો, નથી કહેવી મારે શ્રીમંતોના સુખી સંસારની વાતો, કારણ કે આજે જમાનો તો માંગે છે સબળ સંસ્કારોની વાતો. જી હા, પિંગળશીભાઈની આ સરસ મજાની પંક્તિ દ્વારા અહીં ઉપસ્થિત તમામને મારા વંદન. આજે વાત શિક્ષા અને સંસ્કારની કરવાની છે, તો માટે હું મહેતા રિદ્ધિ, દર્શન ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમ્પ્યુટર સાયન્સની વિદ્યાર્થીની, આપની સમક્ષ વર્તમાન સમયની અનિવાર્યતા એટલે કે મૂલ્ય શિક્ષણ વિશે કહેવા માંગીશ. શિક્ષણ એટલે શું? શિક્ષણ એટલે વ્યક્તિનું ઘડતર કરવાનું એકમાત્ર શસ્ત્ર. શિક્ષણ દ્વારા વ્યક્તિ પોતાના જીવનની દશા અને દિશા બંને બદલાવી શકે છે. એક બાળક જ્યારે નાનું હોય ને ત્યારે એના શિક્ષણની શરૂઆત તે તેના ઘરથી કરે છે અને શિક્ષણ છે એ જીવન પર્યંત ચાલતી પ્રક્રિયા છે. માટે જ તો કહેવાય છે, education is an endless process. And friends, education is not just about like a book, knowledge, examinations, result, award, rank only. A value-based education is a combination of dedication, determination and deliberation. શિક્ષણ દ્વારા વ્યક્તિ પોતાના જીવન અને બુદ્ધિનું ઘડતર તો કરે જ છે, સાથે સાથે શિક્ષણ દ્વારા જો વ્યક્તિની અંદર ધગશ અને ઈચ્છા હોય તો તે પોતાનું લક્ષ્ય નિર્ધારિત કરીને ધારી સફળતા પ્રાપ્ત કરી શકે છે. જ્યારે શિક્ષણ વિનાનું માનવી પાંગળું બની જાય છે. એટલા માટે જ આજે આપણા દેશની સરકાર ઘણા બધા કાર્યક્રમો અને આયોજનો દ્વારા આપણી જનતાને શિક્ષણ પ્રત્યે પ્રેરિત કરી રહી છે. The roots of the education are bitter, but their fruits are sweet. શિક્ષણના મૂળ ભલે આપણને કડવા લાગશે, પરંતુ એના ફળ જરૂર મીઠા હશે. આ ઉપરથી એક પંક્તિ યાદ આવે કે શિક્ષા અગર સ્તંભ હૈ તો નીવ હૈ સંસ્કાર, શિક્ષા અગર સ્તંભ હૈ તો નીવ હૈ સંસ્કાર, સદગુણ સુખ કી ખાન હૈ જિસ પર ટિકા સંસાર, સદગુણ સુખ કી ખાન હૈ જિસ પર ટિકા સંસાર. શિક્ષા અને સંસ્કાર એ માનવીના જીવનમાં અત્યંત જરૂરી છે. શિક્ષા દ્વારા માનવીના જીવનનું ઘડતર થાય છે અને સંસ્કાર એ માનવીના જીવનનો સાર છે. આ બંનેનો જ્યારે સમન્વય થશે ને ત્યારે વ્યક્તિ પોતાના શ્રેષ્ઠ પદને પામી શકશે. આજે આપણે સંસ્કારની જ વાત કરીએ છીએ તો આપણો ભારત દેશ તો સંસ્કૃતિનો વારસો ધરાવતો દેશ છે, જ્યાં સૌથી પહેલા માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ અને આચાર્ય દેવો ભવ જેવી શિક્ષાઓ આપવામાં આવે છે. અને આજનું શિક્ષણ એટલે માત્ર પુસ્તકિયું જ્ઞાન બની ગયું છે. આજના મૂલ્ય શિક્ષણ માટે તો મને એવું કહેવામાં આવે કે આજ શિક્ષા કા કામ એક વ્યાપારી કર રહા હૈ, આજ શિક્ષા કા કામ એક વ્યાપારી કર રહા હૈ, ઇસીલીએ વિદ્યા કમ ઓર દફતર જ્યાદા ભારી કર રહા હૈ. આજ વિદ્યા કમ ઓર દફતર જ્યાદા ભારી કર રહા હૈ. આજે બાળકને મૂલ્ય શિક્ષણ આપવામાં નહીં આવે ને તો પરિસ્થિતિ કંઈક એવી બનશે કે બાળક છે ને એ સમાજની અંદર યોગ્ય માનભર્યું સ્થાન પ્રાપ્ત નહીં કરી શકે. આજે બાળકને ઉપહાર કે વસ્તુ આપવામાં નહીં આવે ને તો તે થોડો સમય રડશે, પણ જો એને સાચી શિક્ષા અને સાચા સંસ્કાર આપવામાં નહીં આવે ને તો તે જિંદગી ભર રડશે. માટે હું એટલું કહેવા માંગીશ કે શિક્ષા और संस्कार जिंदगी जीने के मूल मंत्र है। शिक्षा और संस्कार जिंदगी जीने के मूल मंत्र है। शिक्षा कभी झुकने नहीं देगी और संस्कार कभी गिरने नहीं देगा। શિક્ષા કભી ઝુકને નહીં દેગી और સંસ્કાર કભી ગિરને નહીં દેગી. આપણા ઇતિહાસની વાત કરીએ તો શ્રી રામ હોય, રાજા રામ કે પછી કૃષ્ણ ભગવાન કે પછી સુદામા હોય, એ બધાએ પોતાનું શિક્ષણ આશ્રમ શાળાઓમાંથી પ્રાપ્ત કરેલું. અને એ પછીના ત્યારબાદની ભૂતકાળની વાત કરીએ તો નાલંદા વિદ્યાપીઠ ને તક્ષશિલા વિદ્યાપીઠ જેવી વિદ્યાપીઠો જે આપણા ભારતની અંદર હતી, જે વિશ્વ વિખ્યાત હતી, તે સમયે પણ ભારતની અંદર વિદેશોથી લોકો વિદ્યાભ્યાસ કરવા માટે આવતા. અને આજે દુઃખની વાત તો એ છે કે ભારત દેશના વિદ્યાર્થીઓ વિદેશમાં શિક્ષા પ્રાપ્ત કરવા જાય છે. જો આપણે આપણા દેશનું વર્ચસ્વ નહીં સમજીએ તો કોઈ બીજા સમજશે ખરા? જો આપણે આપણી ધર્મભૂમિ અને કર્મભૂમિને સમર્પિત નહીં રહીએ તો કોઈ બીજા રહેશે ખરા? આજે નવી શિક્ષણ નીતિનો મુખ્ય હેતુ જ એ છે કે બાળક જે ક્ષેત્રમાં આગળ વધવા ઈચ્છે છે એ ક્ષેત્રમાં એને આગળ વધારવામાં આવે. તેમજ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને સરળ બનાવી દેવામાં આવી, તેથી વિદ્યાર્થીઓને પૂરતા પ્રયાસ કરવાનો સમય મળે. તેમજ આજે સરકારની રાઇટ ટુ એજ્યુકેશનની નીતિ દ્વારા સરકારશ્રી આજે આપણને મફત શિક્ષણ પૂરું પાડે છે. જે ગરીબ વર્ગના અને મધ્યમ વર્ગના બાળકો છે, જેની અંદર ઈચ્છા અને ખંત છે, જેની અંદર ખુમારી છે, જેને ભણવાની ઈચ્છા છે, એને આજે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. છેલ્લે તો બસ એટલું જ કહેવા માંગીશ કે हमें ऐसी शिक्षा का संकल्प करना चाहिए कि हमें ऐसी शिक्षा चाहिए कि जिससे चरित्र का निर्माण हो। हमें ऐसी शिक्षा चाहिए जिससे चरित्र का निर्माण हो, मन की शक्ति बढ़े और बुद्धि का भी विकास हो, मन की शक्ति बढ़े और बुद्धि का भी विकास हो और मनुष्य अपने पैरों पर खड़ा हो सके। जय हिंद, अस्तु।